હાલો પધરા. એ કોમેન્ટ કરો. અવાજ બવાજ રેડી આવે કે નહીં થતો એ તો કોમેન્ટ કરો, બીજું બધું ગીરી ગયું. આવો આવો મુનાભાઈ, પધારો. લાઈક ડન, પધારો પધારો, સ્વાગત છે. વહ હતો વાદી કે હે ભગવાન તમારો ભલો કરે બાપા, લાઈક કરું છું. પધારો, સ્વાગત છે તમારો. ભગવાન ભલો કરે ને બાપા, લાઈક ઠોકી નાખજો. મુનાભાઈ કે જય માતાજી. હાલો જયસિંહભાઈ, 51 લાખ રૂપિયા લેવા.
હશે. હવે તો વાદી કે જય માતાજી બાપા, જય માતાજી, જય માતાજી. મુનાભાઈ કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો, આજે આપણે રોજના ટાઈમે લાઈવ ચાલુ થઈ ગયું છે. આ 3-4 દિવસથી લાઈવ નહોતું કરાણું, થોડીક તબિયત બહુ વધારે પડતી ખરાબ થઈ ગઈ હતી, લાઈવ નહોતું કરાણું, પણ આજે જ લાઈવ ઝીકી નાખ્યું છે. હે મુનાભાઈ કે તો નથી જોતા જયસિંહભાઈ, નથી જોતા આપણે. અવાજ કેમ આવે મુનાભાઈ, વહતાભાઈ કેમ છે જરાક જણાવજો. અવાજ બવાજનું રેડી છે ને બધું? કારણ કે આજે વાઈફાઈ હાલતું નથી તે દિવસની ગણ્યા પછી જો ગાડીમાં આવીને બેઠો હું બહાર. બોલો કોમેન્ટની બહાટી. હાલો મુનાભાઈ કે ડ્રોમાં આવ્યા હતા? હા, હું આવ્યો તો. હું 3 વાગે નીકળી ગયો હતો, પણ ડ્રોમાં વાર લાગે એવું હતું એટલે આપણે મેં નીકળી જવું, આપણે નથી રોકાવું. મુનાભાઈ કે તમારે આ વાંદરી પાના ખબર હોય, પાન તમારા વાંદરી પાનાના ખબર તો પૂછો, કાંઈ ખબર છે નહીં. મુનાભાઈ કે જય માતાજી, જય માતાજી. ભરે કરી હોય એવું થયું. વાહ તો વધી કે દિલમાં દયા થોડીક રાખજો બાપા, તમને 51 રૂપિયા લાગશે ઓ બાપા. આવવા જ ગયો તો બીજું શું. કોમેન્ટ કરો, કોમેન્ટ કોઈ નહીં થાવતી. મુનાભાઈ કે ચિત્રાખડા આયા હતા જયસિંહભાઈ? હા, આયા હતા. ચિત્રાખડા અમે આવ્યા હતા, શંકરભાઈના ઘીરે રોંઢો કર્યા, પછી નથી નીકળી ગયા હતા. મુનાભાઈ કે જય માતાજી, જય માતાજી. હાલો બધા કોમેન્ટ તો કરો, કોઈ લાઈક નથી કરતું, કોમેન્ટ નથી કરતું.
સમજો, કાલ જઈને દવા લઈ આવજો હો. એ શંકરભાઈની વાડીએ હતા. હા, વાત વધી કે પણ તે દિલમાં દયા રાખવા થોડી કંજૂસી કરી છે. મફતમાં ભજીયા ખાઈને આવતા રહ્યા છો એવું મને દેખાય છે બાપા. હરામ બરોબર જો એક ભજીયું સાખ્યું હોય તો આપણે. મુનાભાઈ કે શંકરભાઈની વાડીએ વચમાં એક મકાન આવ્યું હતું ધાબાવાળું, એ મારું હતું. એવું હતું એ મને નથી ખબર રહ્યો ભાઈ. એટલે કિશન, આ તમે કેવી રીતે ઢાંક્યું? આમ આડું કરી નાખો બુંગણ, આમ ફેરવી નાખો.
ભઈલા, આમ આડું કર. હવે ઈ છેડો રહ્યો ને તું આમ લઈ જા ને આ છેડો મારે આ બાજુ લેવાનો. આ બાજુ ખુલ્લું થઈ ગયું.
પેલા આખે આખું હેઠું ઉતારી નાખો અને લાંબુ કરી નાખો.
હા, રેડી રેડી થઈ ગયું, રેડી. લઈ લ્યો.
કાચ તો ખુલ્લા રહેવા પડે, બીજું બધું ઘીરે ગયું. હાલો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ આવતી નથી. આવો આવો ખેંગારભાઈ, જય દ્વારકાધીશ. જયસિંહભાઈ ખેંગાર ભરવાડ, પધારો પધારો ખેંગારભાઈ, સ્વાગત છે તમારું. ખેંગારભાઈને આજ મળીને આવ્યો હો મુનાભાઈ. ખેંગારભાઈની જઈને તરત મળી આવ્યો. ધંધુકા પહોંચ્યો ને તો હા ભરી ગયો કે લે હાલ હાલે. મેં ખેંગારભાઈનું ગામ વસાળે આવે, એમના ભાઈની હોટલે જઈને ફોન કર્યો. મેં કીધું એ ખેંગારભાઈ, તમારા ભાઈની હોટલે બેઠા છે, આવો. આયા પછી ખેંગારભાઈ. મુનાભાઈ કે એસપી ખારા નથી થયા ને મોટરમાં આવ્યા? ના ના, વાઈફાઈ બંધ થઈ ગયું આજ, વાઈફાઈ નથી આવતું એટલે પછી ઇકોમાં આવી આવ્યો, કારણ કે ઘરમાં ટાવર આવતો નથી એટલે એ ઇકોમાં બેઠ બેઠો લાઈવ કરું છું. મુનાભાઈ કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ખેંગારભાઈ કે ચોથી, ખેંગારભાઈ ભરવાડ કોટડા પધારો. ચોથી લાખ ખેંગારભાઈની. આજે બધા વાંદરી પાણા કોઈ દેખાતા નથી, ગમે ના ખોવાણા હોય. ખેંગારભાઈ. મુનાભાઈ કે જય માતાજી, જય માતાજી. હેમરાજ દાદા નથી દેખાતા, ખેંગારભાઈ દેખાણા, પાયલભાઈ નથી દેખાતા, પાર્થીબેન નથી દેખાતા, મેરાભાઈ નથી દેખાતા, પછી શંકરભાઈ નથી દેખાતા, રઘુભાઈ નથી દેખાતા, કાળુ દાદા નથી દેખાતા, સરપંચ તો હાવ નથી દેખાતા. એ બધા ગમે ના હોય. મુનાભાઈ કે જય માતાજી. શંકરભાઈ કે બધો ડાયરો હવે આવશે. જયસિંહભાઈ, હા, હવે ડાયરો આવવાની તૈયારી છે. એમાં એવું છે, રઘુભાઈનું એકનું નક્કી નથી, બાકી તો લગભગ બીજો ડાયરો આવશે. એમાં આપણે પાછું ખેંગારભાઈ, હેમરાજ દાદાનું તો પછી એવું ન હોય, એવી ઠેઠ પાકિસ્તાનની બોર્ડરે આવતા વાર તો લાગે જ તેને. અને ખેંગારભાઈ, રઘુ એટલે હેમરાજ દાદા બે ત્રણ વખત આપણે કાઠિયાવાડમાં આવ્યા ને, હવે આ જ જાય ને એટલે પછી ફોન ચાલુ રાખે, હવે કેદી કાઠિયાવાડ આવવું પડશે, હવે ક્યારે કાઠિયાવાડ આવવું.
આપણો ડાયરો દેખાતો નથી આજે હમણાં. એટલે ખેંગરભાઈ, ડાયરો ગમે ના ખોવાણો હોય. હા, હમણાં દાદા કિલોમીટર વધી જાય, કારણ કે 300 350 કિલોમીટર જેવું થાય એમનું ગામ. 300 350 કિલોમીટર પાકું થાય એમ. આવતા પોગતા વાર લાગે. લે હાલે લે. એ બધો ડાયરો હવે આવશે. હા, હેમરાજભાઈને કિલોમીટર વધી જાય. ખેંગારભાઈ કે ઉંમર લાયક છે હેમરાજ દાદા. હા, ઉંમર લાયક છે. અરે હલખર ચોટીલા અમે ભેગા થયા ને ખેંગારભાઈ, એમાં કાયમ એ ધોતી ને જબો ને એવું પહેરે અને હલખર પેન્ટ શર્ટમાં આવ્યા હતા. એમ જ ન ઓળખીએ ગયા પહેલાં પ્રથમ તો. બાબુભાઈ વાઘેલા પધારો પધારો, સ્વાગત છે. સોરુભાઈ કે 12 0 કે લટર પટર લાઈક સાથે. ઓકે ઓકે, પધારો પધારો, સ્વાગત છે તમારું પણ. કોમેન્ટ બેમેન્ટ કરતા રહ્યો તો મને મજા આવે. મિત્રો જોડાણા હે ઘણાય, પણ કોમેન્ટ કોઈ નથી કરતા. આમાં દેશી હું એનું થાય નહીં. એ તો ઓલી આમ એક વાંસી નો રહેવા તો બીજી આવતી હોય ને બીજી વાંસી નહીં રહેવા તો ત્રીજી આવતી હોય ને ત્યારે હું એનું થાય પછી.
કોમેન્ટો કરો, કોમેન્ટો કરો. નકર પછી મને ઊંઘ આવે. હાલો, હવે કોઈની કોમેન્ટ આવે છે કે હું લાઈવ બંધ કરું? તો હાલો, તો પછી ગુડ નાઇટ, શુભરાત્રી કરવી. હાલો, ગુડ નાઇટ, શુભરાત્રી, કાલે મળીશું પાછા.